તો આણંદ જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી બાવીસમીએ રવિવારના રોજ યોજાનાર છે, ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે પ્રચારને લઈ જોરદાર માહોલ જામ્યો છે. આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકામાં આવેલા પરવટા ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને રસાકસીભર્યો માહોલ જામ્યો છે. પરવટા પંચાયતમાં પાંચ ઉમેદવારો વચ્ચે સીધી ચૂંટણી સ્પર્ધા છે. જે ઉમેદવારો વચ્ચે ટક્કર છે તેમાં તેજલબેન વિક્રમભાઈ રાઠોડ, ગીતાબેન દશરથભાઈ રાઠોડ, પાર્વતીબેન સંજયભાઈ રાઠોડ, વર્ષાબેન જીતેન્દ્રભાઈ જાદવ અને સુમિત્રાબેન બિપિનભાઈ મેઘવાનનો સમાવેશ થાય છે. ઉમરેઠના પરવટા ગામમાં પંદરસોથી બે હજારની વસ્તી છે, જે પૈકી બારસો જેટલા મતદારો છે.
હા, વિકાસના કામો તો થયા નથી, પણ જે આ જે તેજલબેન ચૂંટાઈને આવશે તો પછી એમને કહીશું તો એ અમારા જે રોડના કામ અધૂરા છે, વીજળીની સમસ્યા છે, પીવાના પાણીની, જે ખ્રિસ્તીઓનું સ્મશાન છે એની સમસ્યા, એ બધી એવા પૂરી કરે તો એમનો મત આપીને અમે જીતાડીશું. એ હવે પછી એમને મત આલીને અમે જીતાડીશું, એટલે એવા અમારી સમસ્યા પીવાના પાણીની પૂરી કરવાના જ છે. હા, કરી હતી ખરી, પણ એવી અડધી અધૂરી, એવી કંઈ પૂરી કરી નહીં એમને.
ગામના કંઈ પણ કામ હશે, રોડ છે, ગટર લાઈન છે, વીજળીની કઈ સમસ્યા હશે, પાણીની હશે, કોઈ પણ સમસ્યા હશે તો હું મને હું ચૂંટાઈને આવીશ તો બધા કામ કરીશ. જે ખ્રિસ્તી મહેલાના છે મસાણ, એમાં કોઈ સુવિધા નહીં સાહેબ, તો એ પણ સુવિધા હું પૂર્ણ કરીશ.